ગાયના ઘીના જબરદસ્ત ફાયદા. જો તમે પણ ગાયના ઘીનું સેવન ન કરતા હોવ તો જરૂરથી કરજો. એક. ગાયનું ઘી નાકમાં નાખવાથી ગાંડાપણું દૂર થાય છે. બે. ગાયનું ઘી નાખવાથી એલર્જી સમાપ્ત થાય છે. ત્રણ. ગાયનું ઘી નાકમાં નાખવાથી પણ લકવા મટે છે. ચાર. વીસથી પચીસ ગ્રામ ઘી અને સાકર ખવડાવવાથી દારૂ અને ગાંજાનો નશો ઓછો થાય છે. પાંચ. ગાયનું ઘી નાકમાં નાખવાથી ઓપરેશન વગર કાનનો પડદો મટે છે. છ. નાકમાં ઘી નાખવાથી નાકની શુષ્કતા દૂર થાય છે અને તમને તાજગી મળે છે. સાત. ગાયનું ઘી નાકમાં નાખવાથી કોમામાંથી બહાર આવ્યા પછી ચેતના આવે છે. આઠ. ગાયનું ઘી નાકમાં નાખવાથી વાળ ખરતા બંધ થાય છે અને નવા વાળ પણ આવવા લાગે છે. નવ. ગાયનું ઘી નાકમાં નાખવાથી માનસિક શાંતિ મળે છે, યાદશક્તિ તેજ થાય છે. દસ. હાથ પગમાં બળતરા થતી હોય તો ગાયના ઘીને તળિયા પર માલિશ કરો, બળતરા ઓછી થાય છે. અગિયાર. હેડકી બંધ ન થાય તો અડધી ચમચી ખાલી ગાયનું ઘી ખાઓ, હેડકી જાતે જ બંધ થઈ જશે. બાર. ગાયના ઘીનું નિયમિત સેવન કરવાથી એસિડિટી, કબજિયાતની ફરિયાદ ઓછી થાય છે. તેર. ગાયનું ઘી શારીરિક અને માનસિક શક્તિ પણ વધારે છે. ચૌદ. ગાયના ઘીથી બાળકોની છાતી અને પીઠ પર માલિશ કરવાથી કફની ફરિયાદ દૂર થાય છે. પંદર. વધુ નબળાઈ હોય તો એક ગ્લાસ દૂધમાં એક ચમચી ગાયનું ઘી અને સાકર નાખીને પીવો. સોળ. સવારે શુદ્ધ દેશી ઘીથી બનેલા ગરમા ગરમ જલેબી ખાધા બાદ ગરમા ગરમ દૂધ પીવાથી માથાનો દુખાવો દૂર થાય છે અને પ્રાચીન કાળથી જ આયુર્વેદમાં ઘીને કફ, આંખોની બીમારી સાથે ત્વચાના રોગોના ઈલાજમાં પણ વાપરવામાં આવતું હતું, માટે શુદ્ધ ઘીને રસાયણ પણ કહેવામાં આવે છે. ઘીનું સેવન કરવાથી હાર્ટ ડિસીઝથી છુટકારો મેળવી શકાય છે. ગાયના ઘીમાં એસિડ હોય છે જે ડાયાબિટીસથી બચાવે છે. સત્તર. ઘી ભોજન પચાવવામાં પણ સહાયરૂપ સાબિત થાય છે. અઢાર. યાદશક્તિ વધારવા માટે દરરોજ રાતે સૂતા સમયે બે ચમચી ઘી ખાવાથી તમારા મેમરીની વૃદ્ધિ થાય છે અને બળતરા, રક્તસ્રાવ, શરદી વગેરે પણ દૂર થાય છે. ઓગણીસ. જો માથાના દુખાવો થતો હોય તો ઘીની માલિશ કરવાથી માથાનો દુખાવો દૂર કરવામાં પણ ખૂબ જ ફાયદો થાય છે. વીસ. તમને માઇગ્રેન, આધા સીસીની બીમારી હોય તો દરરોજ સવારે ઘીના બે ટીપા નાકમાં નાખવાથી રાહત મળે છે અને આના સેવનથી રોગપ્રતિકારક શક્તિ વધે છે. એકવીસ. ઘીનું સેવન વાળ માટે પણ ફાયદાકારક છે. આ કન્ડિશનરની જેમ કામ કરે છે, જેનાથી વાળને નરમ અને ચમકદાર બનાવે છે. એના સેવનથી માનસિક તાકાત પણ મળે છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.